Banaskantha ના દાંતીવાડાના એક ગામમાં અપહરણ અને ગેંગરેપ કેસમાં બે આરોપીને પોલીસે ઝડપી લીધા. એક ડિસેમ્બરે સાંજે એક ગામમાંથી બે બહેનો દૂધ ભરાવી અને ખેતર તરફ જતી હતી, ત્યારે કારમાં આવેલા બે શખ્સોએ એક યુવતીનું અપહરણ કરી સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું. બાદમાં યુવતીને ગઢ પંથકમાં મૂકી ફરાર થઈ ગયા. સામૂહિક દુષ્કર્મની ઘટના બાદ એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સહિત અલગ અલગ દસ ટીમ બનાવીને આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી, જેમાં એલસીબી અને સ્થાનિક પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે બંને આરોપીઓની ધરપકડ કરી.
દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરોલ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઈસમોએ દુષ્કર્મ કર્યાની પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે. ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે. આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા. પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ઇકો ગાડીઓ હતી, આ તમામે તમામ ઇકો ગાડીઓને ચેક કરવામાં આવી અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે. જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી, રહે સખરાણી, મોટાવાસ, પાલનપુર. સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી, રહે સામડી, મોટાવાસ, તાલુકા પાલનપુર. આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખ પરખ પણ કરવામાં આવી છે. આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે.